ગોડાદરા વિસ્તારમાંથી એક કરુણ ઘટના સામે આવી છે, જ્યાં કાકાની મોટરકાર નીચે એક બે વર્ષીય તેની ભત્રીજી આવી જતા કરુણ મોતને ભેટી છે. ઘર આંગણે બાળકી અન્ય બાળકો સાથે રમી રહી હતી તે વખતે કૌટુંબિક કાકાની જ કારની નીચે બાળકી કચડાઈ જવા પામી હતી. આ સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ ગઈ હોય. ગોડાદરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરથી કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા વસરામભાઈ ગોબરભાઈ જિંજાળા પોતાના પરિવાર સાથે સુરતના ગોડાદરા ખાતે સાસરિયાના સામાજિક પ્રસંગે આવ્યા હતા. દરમિયાન ગુરુવારે સાંજે તેમની બે વર્ષીય માસૂમ દીકરી ઘરના કમ્પાઉન્ડમાં રમી રહી હતી, ત્યારે તેમના મામાના દીકરાએ ફોર વ્હીલ ગાડી બહાર કાઢતી વખતે ત્યાં રમી રહેલી માસૂમ બાળકીને અડફેટે લઈ લીધી હતી. એટલું જ નહીં, બાળકીની છાતી ઉપરથી ફીર એટલું જ નહીં બાળકીની છાતી ઉપરથી વ્હીલ ફરી વળતા ફૂલ જેવી બાળકીએ સ્થળ ઉપર જ દમ તોડી દીધો હતો. આ ઘટનાને પગલે પરિવારજનો દોડી આવ્યા હતા. બાળકીને હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, પરંતુ ડોક્ટરોએ બાળકીને મૃત જાહેર કરતા પરિવારમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી. બે વર્ષની માસૂમ સાથે બનેલી અકસ્માતની સમગ્ર ઘટનાના ત્યાં લાગેલા સીસીટીવી કેદ થઈ જવા પામ્યા છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોવા મળ્યું હતું કે માસૂમ બાળકી રમતા રમતા અચાનક જ તેના કાકાની કારની સામે આવી જાય છે. કાર લઈને ઘરના આંગણામાંથી નીકળી રહેલા કાકા માસૂમને અડફેટે લઈ લે છે. આ ઘટનાને પગલે તાત્કાલિક લોકોનું ટોળું ભેગું થઈ જવા પામ્યું હતું, તેથી ખૂબ જ અરેરાટી વ્યાપી જવા પામી છે. આ ઘટનાને પગલે ગોડાદરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. બનાવને પગલે પોલીસે અકસ્માત મોત અંગે ગુનો નોંધી ડબલ ડબલ જેલ ફરીથી આ ઘટનાને પગલે ગોડાદરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.